નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના સાગર જિલ્લાના તિહાર ગામમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં એક જ પરિવારના ચાર સભ્યોએ સામૂહિક આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. મૃતકોની ઓળખ મનોહર લોધી, તેમની વૃદ્ધ માતા ફૂલરાણી લોધી, પુત્રી શિવાની અને પુત્ર અનિકેત તરીકે થઈ છે. આખો પરિવાર ખતમ થતાં સનસનાટી વ્યાપી ગઈ છે. અહેવાલો અનુસાર આ ઘટના બુધવારે પ્રકાશમાં આવી, જ્યારે ઘરમાંથી ચારેયના મૃતદેહ મળી આવ્યા હતા. ઘટના સ્થળેથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેના કારણે કેસ વધુ ગંભીર વળાંકમાં લઈ ગયો હતો. સુસાઇડ નોટમાં મિલકતના વિભાજનનો ઉલ્લેખ હતો. તેમાં લખ્યું હતું કે મિલકત ત્રણ ભાઈઓમાં વેચી દેવી જોઈએ અને પત્ની દ્રૌપદીને કંઈક આપવું જોઈએ નહીં. મૃતકની પત્ની દ્રૌપદીએ આરોપ લગાવ્યો કે મારો દેર સુરેન્દ્ર છેલ્લા બે વર્ષથી મને માનસિક અને શારીરિક ત્રાસ આપી રહ્યો હતો. તે બળજબરીથી મારી પાસે આવતો હતો અને જો તું મોં ખોલીશ તો આખા પરિવારને મારી નાખવાની ધમકી આપતો હતો. માનસિક દબાણનું પરિણામ એ આવ્યું છે કે આજે મારો આખો પરિવાર ખતમ થઈ ગયો છે. પોલીસે દ્રૌપદીના નિવેદનને ગંભીરતાથી લીધું છે અને કેસની તપાસ શરૂ કરી છે. જો કે મનોહરે આ પગલું કેમ ભર્યું તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ સુસાઇડ નોટમાં તેની પત્નીને મિલકતથી વંચિત રાખવાનો ઉલ્લેખ અને દ્રૌપદીના સનસનાટીભર્યા આરોપો આ કેસને વધુ ઊંડો અને શંકાસ્પદ બનાવી રહ્યો છે. પોલીસે હવે તમામ પાસાઓની તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.